Audio Jungle.
હાલ હીરા ઘસતા લોકો માટે એક દુઃખદ ખબર સામે આવી રહી છે. તો સુરત ડાયમંડ નગરી તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી સુરતના હીરા બજારમાં જાણે ગ્રહણ લાગ્યું છે. હીરા બજારમાં મંદી વચ્ચે છેતરપિંડીના કિસ્સામાં વધારો થઈ રહ્યો છે. ત્યારે કતાર ગામના હીરાના વેપારી એવા પાસેથી ચોરાણું લાખના રફ હીરાનો માલ ક્રેડિટ પર લઈ વરાછાના બે વેપારી બંધુઓ હીરાનો માલ બારોબાર વેચી મારી નાણાં ચાઉ કરી દીધા છે. મળતી માહિતી પ્રમાણે કતારગામ રોયલ પાર્ક બેંગ્લોઝમાં રહેતા અને નંદુ ડોશીની વાડીમાં હીરાનો વેપાર કરતા ભીમજીભાઈ ઇટાલિયાએ દલાલ મારફતે વિપુલ બલર અને તેના ભાઈ અલ્પેશ બલરને કાચા હીરાનો ચોરાણું લાખનો માલ નેવું દિવસની ક્રેડિટ પર આપ્યો હતો. ત્યારે બંને લેભાગુ વેપારીઓ પૈકી વિપુલનું વરાછા ગાયત્રી સોસાયટીમાં હીરાનું અને અલ્પેશનું ગારીદાર વતનમાં હીરાનું કારખાનું છે. થોડા દિવસમાં ચૂકવી દેવાના વાયદાઓ કરી બાદમાં બંને જણાએ વેપારીને કહ્યું કે અમે બધું પોલીસ અને કોર્ટની કાર્યવાહી જાણીએ છીએ, જે કરવું હોય તે કરી લો. આખરે વેપારીએ કાપોદ્રા પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે લેભાગુ વેપારી વિપુલ બલર અને અલ્પેશ બલર સામે ઠગાઈનો ગુનો નોંધ્યો છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.